આક્રોશમાં આવેલી અને ગભરાયેલી ગાય તેમને લગભગ અડધો કિલોમીટર સુધી રસ્તા પર ધરસડી ગઈ હતી જેના પરિણામે કર્મચારીને શરીરમાં વિવિધ ભાગોમાં ગંભીર ઈજાઓ પહોંચી છે આ સમગ્ર ઘટના ત્યાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે જેમાં જોઈ શકાય છે કે રસ્તા પર લોકોની હાજરી હોવા છતાં ગાયની ગતિ અને ભયંકરતાને કારણે કોઈ મદદ કરી શક્યું ન હતું ઈજાગ્રસ્ત કર્મચારી મહેશ પટેલને તાત્કાલિક શ્રી સયાજીરાવ ગાયકવાડ દવાખાને એસએસજી હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે શહેરમાં રખડતા પશુઓના ત્રાસ અને તેને પકડવા માટેના જોખમી પગલા અંગે ફરી એકવાર ગંભીર ચર્ચાઓ જગાવી છે આ ગંભીર બનાવ બાદ મહાનગરપાલિકાના સત્તાધીશો દ્વારા ઢોર પકડવાની પદ્ધતિઓ અને કર્મચારીઓની સુરક્ષાના મુદ્દે પુનઃ વિચારણા કરવાની માંગ ઉઠી છે ભૂતકાળમાં પણ આવી ઘટનાઓ બનવા છતાં તંત્ર દ્વારા આ સમસ્યા કાયમી નિરાકરણ માટે યોગ્ય વ્યવસ્થા ઉભી ન થતા નાગરિકોની સલામતી હંમેશા જોખમમાં રહે છે આ ઘટના ભારતીય શેરોમાં રખડતા પશુઓના નિયંત્રણ અને તેમને પકડતી વખતે માનવીઓ તથા પશુઓ બનીને થતા માનસિક અને શારીરિક આઘાત પર પ્રકાશ પાડે છે. પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબ્સ્ક્રાઇબ કરો.